પ્રાર્થના કરીએ. પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માની તમારી સ્તુતિ ધન્યવાદ કરીએ પિતા, સમયને માટે, આ દિવસના માટે, તમારા ચરણોમાં માટે રૂહ મન આપી પરમેશ્વર ધન્યવાદ. માન, મહિમા, ગૌરવ તમને આપીએ છીએ. આજના વચન દ્વારા અમારી સાથે બોલો, વાતને વર કરો, જેથી અમે સાંભળીએ અને તમારા રાજ્યમાં તૈયાર થઈએ. સાંભળનાર, વચન આપનાર સર્વ આશીર્વાદિત થાય. ધન્યવાદ. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. ગીતના દ્વારા પ્રભુના આપણે આભાર માનીએ. तुझको यीशु भर देगा आशीषों से, तुझको यीशु भर देगा आशीषों से, एक ही वो तो सहारा है कष्ट और आंसुओं में, एक ही वो तो सहारा है कष्ट और आंसुओं में। समुद्र में भी वो राह खोलेगा, बाह पकड़ के चलाएगा। हर दरवाजा बंद होने पर भी उसका द्वार बंद न होगा कभी। तुझको यीशु भर देगा आशीषों से, एक ही वो तो सहारा है कष्ट और आंसू में। हमारे वादों का भरोसा नहीं, उसके वादे कभी टलते नहीं। हमारे वादों का भरोसा नहीं, उसके वादे कभी टलते नहीं। आकाश और धरती टल जाएंगे, उसके वचन कभी टलेंगे नहीं। तुझको यीशु भर देगा आशीषों से, एक ही वो तो सहारा है कष्ट और आंसुओं में। આવો આજનું વચન આપણે જોઈશું વાલાઓ. માથીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય અને કલમ છે 33. પણ તમે પહેલાં તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને અપાશે. એ માટે 34મી કલમ, આવતીકાલને સારું ચિંતા ન કરો, કેમ કે આવતીકાલ પોતાની વાતોની ચિંતા કરશે. દાડાને સારું તે દાડાનું દુઃખ બસ છે. માથી 6:33 અને 34.
પહેલાં તેના રાજ્યનું શોધ કરો. રાજ્ય એટલે શું વાલાઓ? એ રાજ્યની માટે લુકની સુવાર્તા અને એનો 17મો અધ્યાય 20મી કલમ અને 21મી કલમ શું કહે છે? ફરોશીએ તેને પૂછ્યું કે દેવનું રાજ્ય ક્યારે આવશે? ત્યારે તેણે તેઓનો ઉત્તર આપ્યો કે દેવનું રાજ્ય દ્રશ્ય રીતે નથી આવતું અને એમ નહીં કહેવામાં આવશે કે જુઓ આ રહ્યું કે પેલું રહ્યું, કેમ કે દેવનું રાજ્ય તમારામાં છે. આજે રાજ્યની વાત કરીએ એટલે શું કે રાજ્યને શોધો અને ન્યાય પણ શોધો. રાજ્ય એટલે શું? પ્રભુનું જીવન સમર્પણ કરવું, પાપોની કબૂલાત કરીને પ્રભુનું જીવન સમર્પણ કરવું, પ્રભુના રાજ્ય માટે તૈયાર રહેવું. પ્રભુ ગમે ત્યારે આપણને લેવા માટે આવે, ચાહે પ્રભુ આવી જાય, ચાહે મૃત્યુ થાય, પણ જો આપણે પ્રભુને ઓળખ હશે, પ્રભુને જીવન સોંપ્યું હશે, ઉદ્ધાર પામ્યા હશો, ઉદ્ધાર પામેલા હોઈશું, આપણે પાપોની કબૂલાત કરીને પ્રભુને પોતાના અંગત તારનાર તરીકે સ્વીકાર કરીને, તો એ રાજ્ય આપણામાં છે વાલાઓ. રાજ્યની આગળ થોડી વાત કરીએ. અને ન્યાયપણું એટલે શું છે? અંતઃકરણ વિશ્વાસ, કેમ કે એ પણ રોમના પત્ર 10મા અધ્યાયમાં આપેલું છે. એ પણ થોડુંક કલમ વાંચી લો, એકાદ કલમ. રોમના પત્ર અને 10મો અધ્યાય અને એની કલમ છે વાલાઓ, 10મી કલમ. હાલેલુયા. એ લખ્યું છે, કારણ કે ન્યાયપણાને અર્થે અંતઃકરણથી વિશ્વાસ રાખવામાં આવે છે અને તારણને અર્થે મોંથી કબૂલાત કરવામાં આવે છે. ન્યાયપણ શું? અંતઃકરણનો વિશ્વાસ. પ્રભુ લુક 18:8માં લખ્યું છે કે જો હું જ્યારે પૃથ્વી પર આવીશ ત્યારે વિશ્વાસ જડશે શું? પ્રભુ પૃથ્વી પર આવશે તો આપણા વિશ્વાસ જડશે વાલાઓ? એટલે ન્યાયપણું મતલબ વિશ્વાસ. જેમ ઇબ્રાહિમે ન્યાયપણું કે છે, ન્યાયપણામાં ગણાયો, એનું ન્યાયપણું ગણાયું, એમ રોમના પત્ર અને મારા ખ્યાલથી ચોથા અધ્યાયમાં આપ્યું છે. રોમના પત્ર ચોથો અધ્યાયમાં આગળ ઇબ્રાહિમ વિશે આપ્યું છે. ન્યાયપણા વિશે ઘણી જગ્યાએ એ શબ્દ લખવામાં આવ્યો છે. એક વચન વાંચું છું કે ઇબ્રાહિમ દેવ પર વિશ્વાસ કર્યો અને તે વિશ્વાસ તેને લેખે ન્યાયપણાને અર્થે ગણવામાં આવ્યો. વિશ્વાસ, અંતઃકરણ વિશ્વાસ વાળાઓ, એ ન્યાયપણું છે. એટલે આપણે અંતઃકરણ વિશ્વાસ ક્યારે આવે? જ્યારે પાપોની પૂરી કબૂલાત કરીએ, પાપોની માફી માંગી પ્રભુને જીવન સમર્પણ કરીએ છીએ, ત્યારે અંતઃકરણનો વિશ્વાસ આવે છે. ત્યાં સુધી વિશ્વાસ તો બધાય કરે છે. આજે બધાની શું ખ્રિસ્તીઓનો ભગવાન છે, ખ્રિસ્તીઓનો પ્રભુ છે, અને એવી રીતે લોકો, હિન્દુ લોકો કંઈક બીજા અન્ય લોકો માનતા હોય છે વાલાઓ. બરાબર, પ્રભુ ઈસુ ભગવાન નથી, પણ પ્રભુ ઈસુ તો પરમેશ્વર છે, પોતે જ એ સૃષ્ટિ બનાવનારો છે વાલાઓ. એટલે આપણે એનું રાજ્ય શોધીએ. રાજ્યની વાત અહીં આગળ થોડી કરીએ તો માથીની સુવાર્તા અને એનો 13મા અધ્યાય પણ રાજ્ય વિશે આપ્યું છે, લખ્યું છે આગળ આકાશનું રાજ્ય ખમીર જેવું છે. એક જગ્યાએ 33મી કલમ કહે છે, માથી 13:33, કે આકાશનું રાજ્ય ખમીર જેવું. પછી બીજી કલમ કહે છે એ જ અધ્યાયમાં, માથી 13 અને 44માં, આકાશનું રાજ્ય ખેતરમાં સંતળાયેલા દ્રવ્ય જેવું છે. 45મી કલમમાં વળી આકાશનું રાજ્ય સારા મોતી શોધનારા કોઈ એક વેપારીના જેવું છે. અને 47મી કલમ, આકાશનું રાજ્ય ઝાડના જેવું છે. જોયું? અને એના પહેલાં 31મી કલમ, આકાશનું રાજ્ય રાઈના બી જેવું છે. રાઈનો બી એટલે શું? રાઈનો બી એકદમ નાનામાં નાનું હોય છે, પણ કે જો તમે વિશ્વાસ કરશો તો પહાડો પણ ખસી જશે વાલાઓ. એ પ્રભુનું વચન કે તમે જો રાઈના દાણા જેટલો વિશ્વાસ કરશો તો પહાડને કહેશો ખસી જા તો ખસી જશે. મતલબ વિશ્વાસ એટલો ઊંડાણનો વિશ્વાસ છે વાલાઓ, એ ઈશ્વરનું રાજ્ય છે. વિશ્વાસ કરો તે પ્રભુના આધીન થવા માટે, પ્રભુની રાજ્યમાં તૈયાર થવા માટે આપણે શું કરવાનું? પહેલાં પ્રભુને પાપોની કબૂલાત કરીને પ્રભુ પર પૂરેપૂરો વિશ્વાસ અને પ્રભુની આજ્ઞાંકિત બાળક બનવાનું છે. એને એનું રાજ્યની વાત કરે છે, એટલા માટે કે રાજ્ય તમારામાં છે. એક રાઈના બીજ જેવું, મતલબ વિશ્વાસ, રાઈના બીજ એટલો નાનો વિશ્વાસ એ બહુ મોટો વિશ્વાસ ધરાવે છે વાલા. લખ્યું છે કે આકાશ રાજ્ય રાઈના બીજ જેવું છે, જેને એક જણે લઈને પોતાના ખેતરમાં વાવ્યું. સઘળા બી કરતાં તે નાનું છે, પણ વધ્યા પછી છોડવા કરતાં તે મોટું થાય છે અને તે એવું ઝાડ પણ થાય છે કે આકાશના પક્ષીઓ આવીને તેની ડાળીઓ પર વાસો કરે છે. કેટલું સરસ નાનું બી છે એકદમ, પણ કે આકાશના પક્ષીઓ પણ એની પર વાસો કરે છે. એનો છોડ કેવો મોટો થાય છે વાલાઓ. બી નાનું છે એકદમ, પણ છોડ બહુ મોટો થાય છે. પ્રભુના આપણે મતલબ આપણે જ્યાં નાનો વિશ્વાસ તો મોટો વિશ્વાસ આપણામાં આવે છે. જ્યારે નાનો વિશ્વાસ કરીએ છીએ ત્યારે આપણે પાપોની કબૂલાત કરીને ત્યારે મોટો વિશ્વાસ આપણામાં આવે છે વાલાઓ. અહીં આગળ ખમીર, ખમીર એટલે શું? એક બેને કે લોટ એ લખ્યું છે, જેને એક સ્ત્રીએ લોહીને ત્રણ માપ લોટો મેળવી દીધું એટલે સુધી કે તે બધો ખમીરવાળો થઈ ગયો. ખમીર એટલે આથો, ખમીરવાળો લોટ. જ્યારે પ્રભુને તમે સમર્પણ થઈ જશો તો પ્રભુ ખરેખર તમારું જીવન એક હરીભર્યું બનાવી દેશે વાલાઓ, આનંદિત બનાવી દેશે. હાલેલુયા. પછી એ લખ્યું છે કે ખેતરમાં સંતાડેલા દ્રવ્ય જેવું, ખેતરમાં સંતાડ્યું હોય દ્રવ્ય કોઈને ખબર ના હોય, જે એને સંતાડ્યું હોય એને જ ખબર હોય. કેટલો એને આનંદિત કે અરે મારા પાસે રાજ્ય છે, કોઈ મતલબ કે મારી પાસે મોતી છે.
ખેતરમાં એક દ્રવ્ય સંતાડ્યું છે, તો એને કેટલો આનંદ થશે કે એ આકાશનું રાજ્ય એક જ વાલો આપણે વિશ્વાસીઓ એકદમ પહેલો કરંથી કે છે બધા ઓળખે છે, પણ એને કોઈ ઓળખી શકતું નથી. મતલબ કે એક દ્રવ્ય જેવું છે આપણું પ્રભુનું રાજ્ય આપણા જીવનમાં. ત્યાર પછી આગળ લખ્યું છે કે આકાશના રાજ્ય સારા મોતી, એકદમ મોતી, જે શુદ્ધ મોતી હોય એના જેવું એકદમ ક્લિયર, ચોખ્ખું, શુદ્ધ, પવિત્ર જીવન. પછી આગળ કે ઝાડ જેવું, ઝાડ એટલે કેવું, આમ ગાળી ગાળીને જ્યારે ઝાડ નાખીએ કે ગાળણી તમે ગાળો તો શું, આપણે ગાળીએ છીએ તો કચરો બહાર આવી જાય છે અને પછી સારું સારું વસ્તુ આપણે ગાળીએ છીએ નીચે જાય છે, કપમાં ગમે તેમાં લઈએ છીએ એમાં. એટલે મતલબ ઝાડ જેવું છે એ શુદ્ધ આપણે જીવન કહેવાનો મતલબ ઘડાયેલા જેવા આપણે. હાલેલુયા. કે એક અતિ મૂલ્યવાન મોતીની શોધ લાગી ત્યારે જઈને તેણે પોતાનું સરસ વેચી નાખ્યું અને ઝાડ જેવું કે છે જે હરેક જાતનું તેમાં સમેટાયું. જ્યારે તે ભરાઈ ગઈ ત્યારે કિનારે ખેંચી લાવ્યા, બેસીને સારું હતું તેઓ એ વહાણમાં કેટલું કર્યું અને નઠારું ફેંકી દીધું. મતલબ જ્યારે આપણે કચરો જે બહાર આવે છે ગાળીએ છીએ ત્યારે આપણે કચરો ફેંકી દઈએ છીએ, પણ જે ગાળેલું સારું પાણી કે ગમે તે તમે ગાળો, નીચે જે ગળાય છે એ બહુ સારું હોય છે. એવી રીતે આપણું દેવનું રાજ્ય એવું છે વાલાઓ, આપણામાં છે કે તમે દેવનું મંદિર છે, જેમ પેલો કદી 3:16 ને 17 પ્રમાણે. એટલે આપણે ખરેખર પ્રભુનું રાજ્ય બહુ ક્લિયર હોય છે, શુદ્ધ હોય છે, પવિત્ર હોય છે, વિશ્વાસમાં દ્રઢ હોય છે, આધીનતા હોય છે, પ્રભુને પ્રેમ કરવાનો ઉદય હોય છે. એ ઈશ્વરનું રાજ્ય છે વાલાઓ. એટલે આપણે એને પ્રભુનું વચન કહે છે કે પહેલાં તમે તેના રાજ્યને શોધો. જ્યારે પ્રભુ ઈસુએ મિનિસ્ટ્રી ચાલુ કરી, પ્રભુ સેવા ચાલુ કરી, એના પહેલાં યોહાન આવે ત્યારે યોહાન પણ શું કહ્યું હતું? માથ્થીની સુવાર્તા 3:2માં, પસ્તાવો કરો કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. પછી પ્રભુએ જ્યારે સેવા ચાલુ કરી ત્યારે પ્રભુએ પણ માથ્થી 4:17માં પસ્તાવો કરો કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. આકાશનું રાજ્ય મતલબ શું? જીવન, આપણામાં પ્રભુનું જીવન એ રાજ્ય છે. બરાબર, જે આપણને જીવન મળે છે કે જેને હું મળું છું તેને જીવન મળે છે, એમ નીતિવચન 8 અને 35મી કલમ છે. તો આજે પ્રભુની અધીનતામાં આવીએ, પ્રભુને પૂરા સમર્પણ થઈ જાય, જૂનું જીવન ફેંકી દઈએ, કપટ વાસનાનું જીવન ફેંકી દઈએ અને નવા જીવનમાં આપણે નવા રીતે રૂપાંતર પામીને પ્રભુની પાછળ પૂરેપૂરા હૃદયથી ચાલનારા બનીએ. એને પ્રભુનું રાજ્ય, નવું જીવન કહે છે વાલાઓ.
એટલે આપણે શું આજે આ વચન દ્વારા આપણે પ્રભુનું રાજ્ય શું શોધીશું અને તેના ન્યાયપણા શોધીશું, એટલે બધા વાન આપણા જે રાજ્ય આપણે જે જરૂરિયાતવાના છે એ તમને મને આપવામાં આવશે. પ્રભુ એમ આપણને જણાવે છે આ વચન દ્વારા. જે કંઈ તમને જરૂરિયાત હશે, પ્રભુ આપણને બધું જ આપશે. અને મારા જીવનમાં પ્રભુ એવું કામ કર્યું છે, એટલે વાલા હું કહું છું, એટલે આપણે પ્રભુનું રાજ્ય શોધીએ અને એના રાજ્ય માટે આપણે તૈયાર થઈએ. જ્યારે પણ પ્રભુ આપણને બોલાવે ત્યારે ખરેખર એના રાજ્યમાં આપણે આનંદ કરીએ વાલાઓ. પ્રભુ ખરેખર એટલે ઈશ્વરના રાજ્યની શોધ કરીએ. જો આપણે બધું મેળવી લઈશું, બધું આપણી પાસે માલ, મિલકત, ધન, દોલત બધું હશે, કુટુંબ પરિવાર, પણ જો પ્રભુના રાજ્ય નહીં શોધ્યું હોય, પાપોની કબૂલાત કરીને પ્રભુના રાજ્યને સોંપાયા નહીં હોય, તો આપણે કેવી રીતે બચી શકીશું? અને આપણું જીવન પ્રભુના રાજ્યમાં જઈશું ત્યારે કેવી રીતે આપણું જીવન લઈને, કયું જીવન લઈને જઈશું આપણે વાલાઓ? આપણી પાસે કયું રાજ્ય હશે? જો અહીંયા પ્રભુના સોંપાઈ જઈશું પૃથ્વી પરના જીવનમાં, તો પ્રભુને સાથે લઈને આપણે જવાનું છે વાલાઓ. Hallelujah, praise the Lord. જેમ કોઈના ઘરે આપણે જઈએ તો કંઈક કશું લઈને જઈએ છીએ, એનું કોઈ ગિફ્ટ કે ગમે તે કશું કંઈ વસ્તુ બસ લઈને જઈએ છીએ, એમને એમ નથી જતા. એ રીતે પ્રભુના રાજ્યમાં, પ્રભુના ઘરમાં જઈએ તો આપણે શું લઈને? પ્રભુ બીજું કશું નથી માગતો આપણી પાસે, કે જીવન સમર્પણ એ આપણી પાસે માગે છે, પ્રભુને સમર્પણ જીવન. તો આજે વાલાઓ, જો પ્રભુને સમર્પણ જીવન ના કર્યું હોય તો તમે પ્રભુને જીવન સમર્પણ કરો. જો તમે સેવા કરતા હોય કે ગમે તે રીતે તમે પ્રભુને પાછળ ચાલનારા હશો, પણ પ્રભુને પૂરેપૂરું સમર્પણ, એના પૂરેપૂરો પ્રેમ, પૂરા દિલ, પૂરા જીવથી, પૂરા દિલથી, શક્તિ, સામર્થ્ય, પ્રેમ, એના રાજ્ય માટે આપણે તૈયાર થઈએ. શુદ્ધ જીવન, વિશ્વાસુપણાનું જીવન, આધીનતાનું જીવન, પ્રભુને પ્રેમ કરનારું જીવન પ્રભુ આપણી પાસે માગે છે. બીજું કશું માગતો, નમ્ર જીવન માગે છે. તો પ્રભુ આ વચન દ્વારા પ્રભુ તમને સર્વને આશીર્વાદ આપે. God bless you. મારાનાથા, પ્રભુ જલ્દી આવે છે. પ્રભુને સમર્પણ થઈને પ્રાર્થના કર, પ્રભુ, મને મારું જીવન તારા હાથમાં સોંપું છું, મને માફ કર, મારા પર દયા કર, તારા રાજ્ય માટે મને તૈયાર કર. પ્રભુ ઈસુના નામમાં આટલી પ્રાર્થના કરશો, પ્રભુ તમને જીવન આપશે, પ્રભુના રાજ્ય માટે તૈયાર થશો. God bless you. મારાનાથા.